હેલો મિત્રો, વિડીયોમાં ફરીવાર તમારું સ્વાગત છે. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં મિત્રો. તમને થંબનેલ જોઈ અને ખબર તો પડી જ ગઈ હશે કે આ શેનો વિડીયો છે. તો વિડીયોમાં મજા જ આવવાની છે. વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને લાઇક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ જરૂર કરજો મિત્રો. આ મેળો એ કાર્તિક પૂર્ણિમાના દિવસે ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ મંદિર પાસે થાય છે અને આ મેળો ગીર સોમનાથ જિલ્લાનો મોટો મેળો પણ ગણવામાં આવે છે. અને મિત્રો, આ મેળામાં અનેક લોકો મોજ માણવા આવે છે. અને મિત્રો, અમે મેળામાં એન્ટર થયા હતા તો આ કંઈક નવું જ જોવા મળ્યું. પણ મિત્રો, ખરેખર કહેવું પડે કે કેમ એક નંબર લાઇટ ફિટિંગ કરી છે. પણ મિત્રો, ઐતિહાસિક ઘણી ફોટાઓ તમને પણ અહીં જોવા મળે છે. અને મિત્રો, આ લાઇટ ખાઈ ખાઈને આપણી આંખોમાંથી પાણી તો નીકળી જ ગયા છે. હવે આપણે બારે બાર નીકળી ગયા છે અને આપણા ફ્રેન્ડ્સ છે ને એ આપણે અહીંયા હસતા જોઈ છે, ઇતિહાસ વાસે છે અને આપણે અહીંયા કાનુડાની ઓટલી આવ્યા છીએ. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને લાઇક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ જરૂર કરજો મિત્રો. ખરેખર આ વિડીયો જોશો તો તમે પણ ચોંકી ઉઠવાનો છો, કેમ કે મિત્રો, આ ઝોપડીમાં કાનુડાની પ્રિય પ્રાણી વસ્તુ અને કેવી કેવી પ્રિય વસ્તુ દેખાડવામાં આવે છે એ જોઈ અને તમે ચોંકી ઉઠવાના છો. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. અને અહીંયા માણસોની ગર્દી પણ એટલી જ છે મિત્રો, એટલે વિડીયો ઉતારવામાં ખૂબ જ તકલીફ પડી છે. આ ઉંદર સરણિયા જેવા અનેક કાનુડાની પ્રિય વસ્તુ જોવા મળે છે, તેમ પણ અહીંયા ગાડું પણ જોવા મળે છે, બર્તગાડું, અને તમે સરણિયાને જોઈ શકો છો. અને મિત્રો, એમ પણ કહેવામાં આવે છે કે પહેલાના સમયમાં બળદગાડાથી જ જતા અને આવતા, અત્યારે સાધનો થઈ ગયા છે, નહીં પહેલા તો હાલીને અને બર્તગાડામાં જ જતા. હવે મિત્રો, કાનુડાની પ્રિય વસ્તુ પણ જોવા મળે છે, ગાય ગાય એ કાનુડાની પ્રિય વસ્તુ પણ.